ધોરણ 3, સ્વાધ્યાય પોથી ભાગ 3, પાઠ 6, બતક અને અથવા પણ હંસ. પ્રશ્ન નંબર 1, ઊંચા ઊંચા ડુંગર ચડશું ગીતના આધારે લખવાનું છે. એમાં વું આવે ત્યાં શું મૂકી દેવાનું. ચડવું તો ચડીશું, વું છે ત્યાં શું ને શું ત્યાં વું મૂકવાનું. જો આ રીતે મૂકી દેવાનું. ચડવું ચડીશું, તરવું તરશું, કરવું કરશું, ચડવું ચડશું, ઉતરવું ઉતરશું, ફરવું ફરશું, મલકવું મલકશું, ગાયું ગાશું. એટલે કે જ્યાં વું આવે ને ત્યાં શું મૂકી દેવાનું. હવે પ્રશ્ન 2, હું તો ચિત્ર જોઈને લખું. હવે પાઠ્યપુસ્તક પાન નંબર 85 પર ચિત્ર આપેલું છે. ચિત્ર જોઈ અને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. હવે આ ચિત્ર છે પાઠ્યપુસ્તક 85ની અંદર, બરાબર? આ ચિત્ર જોઈ અને આપણે એમાં ખાલી જગ્યાઓ પૂરવાની છે. પાઠ્યપુસ્તક તમારે લેવાનું ને એના અંદર વાર્તા વાંચી લેવાની. વાંચ્યા પછી નીચેના પ્રશ્નોના જે હમણાં જવાબો તમારે આપવાના છે. તો આ બતાવ્યા પ્રમાણે પ્રશ્ન જવાબ લખી નાખવાના. ચિત્રમાં 6 બતક છે. ચિત્રમાં એક બતકને કલગી છે. ચિત્રમાં એક હંસનું બચ્ચું છે. ચિત્રમાં 4 બતકના બચ્ચા છે. ચિત્રમાં સૌથી મોટું પક્ષી બતક છે. આ રીતે આપણે ખાલી જગ્યામાં પૂરી દેવાનું. 6, 1, 1, 4 અને બતક. ત્યારબાદ પ્રશ્ન 3, હું એ શીખું તું એ શીખ. હું ય, ય આવે ત્યાં પણ મૂકવાનું. તો હું પણ, અમે પણ, ય આવે ત્યાં પણ મૂકવાનું. તું પણ, તમે પણ, આમ પણ, કેમ પણ. એટલે કે જ્યાં આ રીતે આપણે અહીંયા લખી શકીશું. ય છે ત્યાં પણ મૂકવાનું, બીજું કાંઈ કરવાનું નથી. ટૂંકું ટચ. હું ય તો હું પણ, બરાબર? આ રીતે આપણે લખી શકીએ છીએ. હવે પ્રશ્ન 6, આપેલી સૂચના પ્રમાણે આપણે આ વાક્ય સાચું લાગે એ રીતે ટીક કરવાનું છે. ચલો આ રીતે આપણે લખીશું. પંખી અને પક્ષી.
પ્રશ્ન 4 છે, સમાનાર્થી શબ્દો છે. પંખી, પક્ષી, વિહગ, આ રીતે કહી શકાય. તો જો આની અંદર ખુશી, તો આનંદ શબ્દ આનંદ, તો શું જવાબ આવશે? આનંદ, મોજ. સંતાન તો બાળક, બરાબર? સંતાન, પુત્ર પણ કહી શકાય. સમાનાર્થી શબ્દ છે. આપેલા વાક્યમાં જે આપેલા છે એ જ રીતે લખવાનું. જો અહીંયા ખુશી તો આનંદ, અહીં સંતાન તો બાળક. ખ્યાલ આવી ગયો? ખુશી તો આનંદ, સંતાન તો બાળક. હવે બીજું છે સરોવર અને તળાવ. સરોવરને શું કહેવાય? તળાવ. પછી ચોથું છે મિત્ર તો શું? દોસ્ત. અને પાંચમું છે પરિવાર તો કુટુંબ. એ રીતે આપણે અહીંયા લખવાનું છે. જો હવે આ રીતે લખી નાખવાનું. સરોવરનો સમાનાર્થી શબ્દ તળાવ કહેવાય, મિત્રનો સમાનાર્થી શબ્દ દોસ્ત કહેવાય અને પરિવારનો સમાનાર્થી શબ્દ કુટુંબ. વાક્યમાં આપેલું છે એમાંથી જ આપણે શોધી અને લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન 5 છે, હું સાચાને ખોટું અને ખોટાને સાચું બનાવી શકું, મને મજા પડી. આપણે પાઠ્યપુસ્તક પાના નંબર 89 પર ખરા ખોટા વાક્યો આપેલા છે. તેમાં ખોટા વાક્યને સાચા કરીને અને સાચા વાક્યને ખોટા કરીને આ રીતે લખવું તોય લખી શકાય, પણ ઓલા પહેલાં લખ્યા એ રીતે લખીએ તો સારું રહે.
હવે ત્યારબાદ પ્રશ્ન 6, ઉદાહરણ જુઓ. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્યો ફરીથી બનાવો. કયું વાક્ય સાચું લાગે છે તેની સામે ખરું કરવાનું છે. ઉદાહરણ પ્રમાણે આ રીતે લખવાનું કે હું આવીશ અને મમ્મી નહીં આવે તો ખરું. હું આવીશ અથવા મમ્મી નહીં આવે એ ના આવે. બરાબર છે? સાચું લાગે એ કરવાનું છે વાક્ય. બીજું વાક્ય છે કે મને વરસાદમાં નહાવું ગમે પણ મારા કપડાં પલળે ન ગમે, અને અથવા મૂકવાનું છે. તો મને વરસાદમાં નહાવું ગમે અને મારા કપડાં પલળે એ ગમે નહીં, એ સાચું છે. પછી અથવા કરીને લખવા, એ વાક્ય ના આવે. પછી ત્રીજો પ્રશ્ન, મને કેળા ભાવે અને કેરી ન ભાવે એ વાક્ય આવે. અને બીજું, મને કેળા ભાવે અથવા કેરી ન ભાવે. હવે ચોથું, તમે મારા ઘરે આજે આવશો અને કાલે, એ ના આવે. તમે મારા ઘરે આજે આવશો પણ કાલે, એટલે આજે આવશો કાલે એ આવે વાક્ય. આ રીતે આપણે લખવાનું છે.